બધી જ વસ્તુની અંદર કાકા આપણે લસણનો જે છે ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે.
બધી
બધી જ વસ્તુ લસણનો ભરપૂર ઉપયોગ, બરાબર. અહીંયા જે છે એક સાહેબ જે છે અહીંયા જમવા આવ્યા છે અને રાજકોટથી આવ્યા છે. આપણે એમને પૂછીએ કે એમને અહીંયાનો ટેસ્ટ કેવો લાગ્યો અને અહીંયાનું પ્રાઇસિંગ કેવું લાગ્યું. કેમ છો સાહેબ, મજામાં?
હા સાહેબ.
કેમ લાગ્યો તમને અહીંયાનો ટેસ્ટ?
જમવાનું બહુ મસ્ત. રાજકોટ કરતા સસ્તું છે, અડધા ભાવમાં.
સાહેબ, કેમ છો, મજામાં? તમે તો ભાવનગરના જ છો. તમે અહીંયા રેગ્યુલર ખાવા આવો છો કે? અને તમને કેવું લાગે છે અહીંયાનો ટેસ્ટ?
સસ્તું અને સારું અને બેસ્ટ.
બરાબર.
એક નંબર.
સ્પેશિયલી જેને કાઠિયાવાડી ખાવું હોય એની માટેની જગ્યા, લસણવાળું.
મસ્ત.
ભાઈ, આજે હું તમને લોકોને ભાવનગરની 30 વર્ષ જૂની કાઠિયાવાડી ખાવાના શોખીન માણસો માટેની એક અલ્ટિમેટ જગ્યા બતાવવાનો છું, જ્યાં લસણનું ભરપૂર ઉપયોગ કરીને બધા જ શાક બનાવવામાં આવે છે. ભાઈ, 16થી 17 પ્રકારના અલગ અલગ શાક અને 30 વર્ષથી એનો એ જ ટેસ્ટ અને બધાના રિવ્યૂ પણ ખૂબ જ જબરદસ્ત છે. અને કાઠિયાવાડી જે લોકોને ભાવે છે ને એમાંય સ્પેશિયલી અહીંયાના બધા શાકમાં લસણ બહુ જ નાખવામાં આવે છે. તો તીખું તમતમતું કાઠિયાવાડીના શોખીન ખાવાવાળા બધા જ લોકો માટેની આ જે જગ્યા રહેવાની છે. તમને અહીંયાની આ જગ્યાની જમાવટ બતાવું ને તો આવી રીતે અહીંયા પાર્સલ ભાઈ ખૂબ જ ઘણા જતા હોય છે. પ્લસ બીજી વસ્તુ બતાવું ને તો અહીંયા જો આવી રીતે બધા જ તપેલા ભરેલા હોય છે. એમના અલગ અલગ જે શાકમાં પ્રિપેરેશન કરે ને એ જ બધી વસ્તુના, દાખલા તરીકે સેવ ટમેટા છે, બટેટા છે, આ આપણે આગળ જે છે દાળ થઈ ગઈ, ખીચડી છે, ઓળાનો તો અહીંયા આખો આવી રીતે જુઓ અત્યારે તપેલો જ ભરેલો છે. અને બધા શાક જે છે એ આવી રીતે ઓલે પણ પછી જે છે આ કુમાર કાકા જે છે તૈયાર કરતા જાય અને બધામાં લસણ ભાઈ ભરપૂર નાખવામાં આવે છે અહીંયા જુઓ. બાકી ચાલો આપણે કાકા સાથે વાત કરીએ. જો ભાઈ, અહીંયા જબરદસ્ત લસણની કળીનું શાક બને છે અને આ છે આપણા કુમાર કાકા. કુમાર કાકા, કેમ છો, મજામાં?
મજા મજા.
કાકા, આપણે ભાવનગરમાં તમે કેટલા વર્ષથી આ બધા શાક બનાવો છો?
આપણે 30 વર્ષથી બનાવો છું.
30 વર્ષથી ભાવનગરમાં. અને ત્યારથી આ જ લોકેશન છે તમારું?
આ નહીં, આગળ હતું આપણે.
પેલા આગળ હતું. અત્યારે અહીંયા કેટલા વર્ષથી છો તમે?
અહીંયા બીજું વર્ષ.
બીજું વર્ષ છે, ઓકે. અને કયા કયા પ્રકારના શાક બનાવો છો તમે?
આખા રીંગણા બનાવવું, પછી ઓળો બનાવવું, ડુંગળી ગાંઠિયા બનાવવું, સેવ ટમેટા બનાવવું, ઢોકળી, મિક્સ દાળ હોય, મિક્સ સબ્જી હોય, તીખારી હોય, લસણ હોય, ઢોકળી હોય, આખી બટેટી હોય, આખી ડુંગળી હોય, દહીં તીખારી હોય.
એવી રીતની બધી જ વસ્તુ તમે અહીંયા બનાવો છો. ભાઈ, તમને અહીંયા આવી રીતે આ વાટકામ બધી ભરેલી છે કાઠિયાવાડી. ટોટલ ઓલમોસ્ટ આમ તો બધા જ સબ્જી તમને મળી જશે. તોય આમની જે સિગ્નેચર એક થી બે સબ્જી છે ને, દાખલા તરીકે એક આ અહીંયા લસણની કળીનું શાક બને છે અને એક બીજી દહીંની તીખારી છે અને બીજું એક આખું ભરેલું શાક છે. એ બધા વસ્તુ તો ભાઈ બહુ જ બેસ્ટ હોય છે. બાકી આપણે કાકા, તમે જ્યારે શરૂ કર્યું ત્યારે તમે એટલા જ શાક રાખતા હતા ત્યારથી વેરાયટીમાં?
હા, પહેલેથી.
પહેલેથી એટલા જ શાક છે એમને. અને એક આ આઈડિયા મને છે ને યુનિક લાગ્યો કે આખી લસણની જે કળીનું શાક છે એ તમારું જ પોતાની રેસીપી છે?
હા, મારી પોતાની.
પહેલેથી પોતાની જ રેસીપી છે. અને કેવો રહી છે આપણે અહીંયા પબ્લિકનો પ્રેમ?
સારો રહે છે.
બરાબર, લોકો પાર્સલ ને એવું લઈ જાય છે?
મારે જાજો ભાગ પાર્સલ ની ગ્રાહકી.
જાજા વાગે તમારે પાર્સલ જ જાય છે.
ખાવાની ગ્રાહકી પહેલેથી ઓછી.
ખાવાની ગરાકી પહેલેથી ઓછી, જાજા વાગે પાર્સલ જ જાય.
હા, જાજો ભાગ પાર્સલ.
બરાબર બરાબર.
દહીં તીખારી.
સી ઓલા કાકાને એક રોટલો આપી દે ભાઈ.
આ દહીંની તીખારી બને કાકા?
હા, દહીંની તીખારી બનાવો ભાઈ.
ભાઈ જો અત્યારે દહીંની તીખારી બને છે, લસણની કળી નખાઈ ગઈ છે. હવે એની ઉપર થોડું પાણી નાખે છે કે લસણ બળી ન જાય એટલા માટે. હળદર,
ફૂલ મરચાથી ભરપૂર ભાઈ. આ આવી ગયું દહીં. ભાઈ ભાઈ દહીં નાખ્યા પછી તરત જ તે જે છે આપણે કાઢી નાખ્યું અહીંયા. ઓહો, જબરદસ્ત. દહીં કાકા આવી રીતે આપણે ગ્લાસમાં ભરીને રાખો છો?
ના, કપ હવે શું છે, કપમાં જેને રેડ વાળા આવે છે ને એટલે ગ્લાસની મનાય છે, એટલે ગ્લાસ આપણે પોતાના જ લઈને બનાવવાનો.
હા હા, બરાબર બરાબર. પણ નહીં એ ખબર માપાઈ રહી, જબરદસ્ત માપાઈ રહી એક.
હા, માપે રે ને આપણે જોઈએ એવું બને.
હવે જે છે ને ભાઈ અહીંયા ડુંગળી ગાંઠિયાનું શાક બની રહ્યું છે. ડુંગળી ગાંઠિયાના શાકમાં એટલે પહેલા જે છે લસણની કળી આવી ગઈ, તેલ, એમના બધા મસાલા, ઉપરથી આ શું આવ્યું કાકા? ગાંઠિયા. ડુંગળી ગાંઠિયા બે ભેગું જ છે. ઓકે, એનું ભાઈ પહેલેથી ગ્રેવી બનાવીને જ રાખ્યું હતું. ડુંગળી ગાંઠિયા બે ભેગું એ આવી ગયું. પછી ધાણા ભાજી. આ થઈ ગયું ડુંગળી ગાંઠિયાનું જબરદસ્ત શાક તૈયાર. ભાઈ અહીંયા જબરદસ્ત દહીંની તીખારી, આ જે છે ડુંગળી ગાંઠિયાનું શાક, અને હવે અહીંયા બનવા જઈ રહ્યો છે ઓળો. અને ઓળાનું મેકિંગ તમને બતાવું અહીંયા કઈ રીતનું હોય છે એમ. અહીંયા જે છે ઓળાનું મેકિંગ શરૂ થઈ ગયું છે. સૌથી પહેલા તેલ, એમાં જે છે લસણની કળી, એ બે વસ્તુ આવી ગઈ. આ આવી ગયો ભાઈ ઉપરથી રીંગણાનું જે પહેલેથી ભરતું કરીને રાખ્યું હોય, અને આ તૈયાર થઈ ગયો છે ભાઈ ઓળો.
તીખારી ખાલી સિંગલ છે, બીજું કાંઈ નથી.
બધી જ વસ્તુની અંદર કાકા આપણે લસણનો જે છે ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે.
હા, બધી કોઈ આઈટમ એવું નહીં, બધીમાં નાખવાનું.
બધી જ વસ્તુ લસણનો ભરપૂર ઉપયોગ. બરાબર ભાઈ, જે લસણની બધી જ વસ્તુ ખાવાના શોખીન માણસો છે એની માટે તો સૌથી બેસ્ટ પ્લેસ રહેવાની છે. કેમ કે બધી વસ્તુ તમે જોવો છો લસણનો ભરપૂર અહીંયા ઉપયોગ કરવામાં આવે છે. હા ભાઈ, અહીંયા બધા લારી ઉપર પાર્સલ ને એવું જાતું જાય અને એની એક્ઝેક્ટ પાછળ જે છે અહીંયા રોટલા, રોટલી, ભાખરી ને એવી બધી વસ્તુ જે છે સતત બનતી હોય. આ જે છે અહીંયા ભાખરી બને છે, ઓલે પણ જે છે રોટલી ને એવું બને છે, ને રોટલા ભાઈ ધબધબાટી બનતા હોય. અને આ બધા લોકો જે છે અહીંયા પાર્સલ લેવાને એવું ઊભા છે. ભાઈ આ જગ્યાની તમને પ્રાઇસિંગની વાત કરું ને તો અહીંયા તમે એક રોટલો લેશો ને એક શાક લેશો તો તમને છે ને 65 રૂપિયાની અંદર પડશે. અને જો તમે રોટલી લેશો તો એની અંદર 3 નંગ રોટલી આવશે, એ તમને 60 રૂપિયામાં પડશે. 60 કે 65 કાકા?
રોટલી લઈ તો 65 અને ભાખરી લ્યો છો તો 60 રૂપિયા, બરાબર? એક ભાખરી આવશે એમાં.
એમાં 65માં છે ને ત્રણ રોટલી આવશે.
ટૂંકમાં હા, 65ની અંદર ત્રણ રોટલી. અને કાકા, પાર્સલ ચાર્જ કઈ અલગ છે?
નહીં નહીં નહીં.
પાર્સલ ચાર્જ કઈ અલગ નહીં. તમે પાર્સલ લેશો તોય તમને આનું આ પાર્સલમાં મળી જશે. ભાઈ, ક્યારના તમને મેકિંગ ને એવું બધું બતાવતા હતા, બરોબર ને? અત્યારે હવે આપણે છે ને અહીંયા ત્રણ શાક મંગાવી દીધા છે, જે સ્પેશિયલી ખૂબ જ અહીંયાના ફેમસ છે. એક જે છે આ લસણની કળીનું શાક, આ જે છે બટેટા રીંગણાનું ભરેલું શાક અને આ જે છે એમની સ્પેશિયલ દહીંની તિખારી, જેની અંદર પણ લસણનો ખૂબ જ પ્રમાણમાં ઉપયોગ કરવામાં આવે છે. મેં પહેલાં કીધું એમ, લસણના જો તમે શોખીન છો, એના બધા શાકની અંદર તમને લસણ ભરપૂર મળશે. કાઠિયાવાડી ખાવાના શોખીન માણસો હોય તો અહીંયા આવી જાજો. રોટલા છે, ભાખરી છે, રોટલી છે, બધી વસ્તુના ઓપ્શન અહીંયા અવેલેબલ છે. આપણે સૌથી પહેલાં રોટલા સાથે જે છે એમની દહીંની તિખારી જે છે એ ચાખીએ. આહાહા. ભાઈ ભાઈ, હમ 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 હમ. જબરદસ્ત ભાઈ, જબરદસ્ત, બહુ જ મસ્ત. હારવાર આપણે આ લસણનું શાક ચાખી લઈએ. ભાઈ ભાઈ, ખરેખર મજા પડી જાય એવી જગ્યા છે. બાકી બીજા ઘણા બધા શાક છે, તમને જે ભાવતું હોય એ તમે અહીંયા મંગાવી શકો છો. મેકિંગ ઓલમોસ્ટ સેમ છે, લસણનો ભરપૂર ઉપયોગ અને કાઠિયાવાડી ફૂડની મજા. બાકી ભાવનગર આવો તો લોકેશન લાસ્ટમાં આપ દઉં છું, આવી જાજો અહીંયા, મોજ કરજો ભાઈ. બાકી તમારું એક એડ્રેસ કહી દો.
આપણે શિવાજી સર્કલ.
હા.
શિવાજી સર્કલ, પરિવાર હોસ્પિટલ.
હા.
એની પાછળના ભાગમાં, પેટ્રોલ પંપના પાછળના ભાગમાં.
બરાબર.